પૈસા તો બધાને આવી ગયા એમ? હા, આવી ગયા. કઈ સામાન લાવવાનો. ફોન કરી દે મને. હલો, હા, તો પેલા પૈસાનું સેટિંગ કરી દેજો ને. હોય એટલે આઠમ આવે ને તો પેલું માટલી બાટલી બધું અમારે મટકી બટકી એવું ફોડવાનું બધું પ્રોગ્રામ કર્યો હોય, તે બધું લાવવાનો સામાન એટલા માટે કરી આલજો. હા, તો એટલું કરી આલો અમને હો. હા હા હા, પૈસા તો આવી જ ગયા બધાના. ખાલી પેલા ગટુભા ને પેલા નટુભા રે ને એ બેના બાકી છે. અરે એ લેવા જતો પણ દારૂ પી ગયા હતા ફૂલ. તો મને કે કાલ આલી જાઉં, હોજે આલી જાઉં, વાયદા કરી ગયા, શું કરવાનું? ના ના, એ તો હાલ દે, કોઈ રાખશે નહીં તો હાલ દે, પૈસા તો હાલ દે. આ તો હું અત્યારે જતા હું છું હો. હા.
જય માતાજી, હાલું કંજો. આખી લાત પોન જ કર્યું છે, બોલો શું કરવાનું? અલદ વાયા તા 2 વીઘા, તે 2 વીઘા વાય વાય તો આમ પોની વાલી તો આખી લાતનો ઉજાગરો એવો છે ને મને તો આઠમે કલે એવો નહીં લ્યો કે કશું નહીં. માનું તો એમ કેવું છે કે પેલો હમણાં આવશે નટીયો, એને એમ કે હા હવે જુગાર રમવા, તો પાવમાં આખી નાતનો ઉજાગરો ને એક તો જુગાર રમવા બેહવાનું. હવે જવું તો ભલે, આઠમ છે એટલે શું કરીએ, જઈ આવવાનું. અલ્યા 2 વીઘા વાવો, તમને ખબર પડે કે વાવેતર ચે રીતે થાય છે? તાન હજી રાતે પોન જ કરું જેવું તેવું કોમ છે, મજૂરીનું કોમ છે આ તો. મારું બેટું ઘાટ ને બાટ બહુ ઉગી ગયું છે મારે તો ખેતરમાં. ના હા તો ભલે ના થાય એક તો.
ઓ ગટુભા.
અલ્યા કાલભા હો.
ઓવા, છો જીયા અત્યારે?
અલ્યા અલદ વાયા તા, આખી રાતનો વાય ખેતરમાં જ ગુદવાનો છું.
રાતના જતા એમ?
અલ્યા પોની વાલી તું.
એવું હતું, મુકદું હતા વહેલા જઈને આયા વળી.
અલ્યા ના ના, વહેલા તો આખી રાતનો વાય ગુદવાનો તો આખી રાતનો વાય પલી લ્યો તું ખેતરમાં.
એવું હતું એમ? હું તો અત્યારમાં જ જોતો પાછો.
ચો જતા?
ખેતર મોટો મારવા.
ઓટો મારવા જતા એમ?
હઉ.
અને ફોન બનાવ્યો તો પેલાનો?
મારે તો કોઈ ફોન આવ્યો નહીં હારું.
તે કાલ કહેતો તો મને ને.
એવું છે એમ?
ઓકે, આઠમ આવી છે.
એવું છે એમ?
તે કે જુગાર રમવા બેહવાનું છે.
એ વાત તો હાચી, આઠમ એ પા રમવા તો બેસી જ.
હા, તો હું કહું, આપણે નાકા બાજુ જઈએ.
હા. હા, હેડો તે.
એને ભેટો તો થવાનો જ છે, એટલે રાહ જોઈને જ બેઠો છે એટલે તો પાહો.
વાત સાચી, હેડો તે.
પૈસાનો લોભી.
હા હા, જ્યાં વખતે તો હું જબર હાર્યો તો, મને બધા ભેગા થઈને એવો છેતર્યો તો ને, જબરજસ્ત છેતર્યો તો. આવા આઠમે તો મારે બૂમ પડાવવાની છે, બૂમ. બે ગૌ વટો તો તમને ખબર પડે. ના ના, આમાં નહીં ખબર પડવાની. આજે જુગારમાં ખબર પડવાની છે કે આ નટુ હવે જીતશે ને, એટલે ઉઘરાણું હાલવાનું તો સજ, મને ખબર છે. ઉઘરાણું માટે તો હું આજ ગટુને ફોન કર્યો છે કે આજ રમવું પડશે અને રમીન અને મારે ઉઘરાણાના પૈસા ભેગા કરવા પડશે. ઉઘરાણું તો આલવું જ પડશે, નકર પ્રતાપભા તો મેળસી નહીં. ચમ કે ઉઘરાણું તો આલવું પડશે આ વખતે આઠમનું
અલ્યા કાલભા, આજે એકલો એકલો હું બક બક કરે છો?
હા, આવો ગટુભા.
લે બેહો.
અને પીતો નહીં ગયો ને?
અરે ના પીવું.
ઓવા ના કાપા ગયા તા ને પાછું પેલું પ્રોગ્રામ ના કરી દીધો એકલા એકલા એ.
ના કરો, પ્રતાપભાઈ એવું કીધું તું ખબર હે ને?
ઓવા, ચેતવણી આલી દીધી પાછી પેલી વખત.
જબર આલી ગયા વખતે તો.
એવું હતું.
હું નતો યાર, બહાર ગયેલો હતો.
તમે નતા એટલે તો મને પથારી ફેરવી નાખી, રમન ભમન કરી નાખ્યું લ્યા.
હા
પેલા બે છોકરો આવ્યો ઈવોને બાપલાને પૈ નાખ્યું, તમે જોવો તો.
મને વાત તો મળી હતી, સમાચાર મળ્યા હતા મને.
તાને
કારભા, હું કહું આ જુઠ્ઠું બોલો હો. જુઠ્ઠું ના બોલ.
હું તો જુઠ્ઠું બોલ્યો લ્યા?
આપણે બે ભેગા હતા, હું એકલો તો તું હતો જ નતા ને.
હું હતો, હું હતો.
તમે બે ભેગા જ હતા તારે.
અને અમે હતા, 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 અમે હતા.
હું હતો નહીં ને તમે બેવાને થાપાવત પાછો.
અરે આ મને હું કે મી પાયો આવું ના હોય.
આવા છોકરા બગાડતા નહીં પાછા, હવે કોઈ દાડો આવું કરતા નહીં.
અને હું હા તે હું કહેતો તો ફોનમાં બોલો.
મેં તમને ફોન નતો કર્યો? પત્તે રમવાનું લાયો બાજી બાજી
બાજી બાજી જ નહીં પાપા, પેલો છે ને એને ફોન કરું હું હમણાં.
સેટિંગ કરો, જગ્યા ગોતી પછી એને પ્રતાપબા પાછા પાછા ઉઘરાણો લેવા આવશે.
હોવા પા પતાપા આમાં આવી જાય ઉઘરાણું લેવા, અને એ તો વોર્નિંગ આલીને જાય.
વાહ, હા
અને ઉઘરાણું તો આલું તો પડશે જ કરતા ને
આનું જ પછી હવે બે દાડા લઈ ગયા છે હવે.
તાણે.
તાને તાને આ શું થયું આજ?
બે દાડા નહીં યાર, આલે 3 દાડા બાકી છે.
ત્રણ દાડા છે એમ?
આ તો રોતાન સચ્ચા.
અલ્યા કાલ રાતનો ઉજાગલો પોની વાલી તો પોનતમાં યાદ જ નહીં હું હા હું નહીં એ તો હે ખતક લાગ હવે તો જઈએ.
અરે તમે આજ રોતન સટ જ છે ને.
અલ્યા ઘટિયા, તારે એવું તમે બે જણા ઉતરતું જ નહીં તમે બેહોને. આજ તો પોચમ થઈ યાર.
આજ પોચમ થઈ નાક પોચમ થઈ.
તાણે હોવ જ ને તાણે.
હાનું કરજો ગોગા બાપા, હાનું કરજો.
હા સારું કરજો ભૂલ.
અને આ ઉજાગલો હતો ને એટલે ખબર જ નહીં યાર.
આ ઉજાગરામાં ઊંઘમાં તો નહીં ને તો.
ઊંઘમાં યાર, ઊંઘમાં જ છું હું તો.
ના ના, એટલે આમાં થયું હું ખબર હે, આ પેલું ઉઘરાણું હતું ને, ઉઘરાણું ટેન્શન હતું એટલે મુકા આજ તો રમી ના મારે કેવું નહીં કે ઉઘરાણું મારા હોવાને બાજીમાંથી જીતવાનું છે. ના એટલે ભૂલ થઈ ગઈ હવે, હેડા ને તો ભૂલ થઈ ગઈ.
હાર હેડો, હવે રમવાનું કરવું હોય તો રમવા જઈએ પછી તાણે, બીજું તો.
પણ
ઓવા પછી માને ઉજાગલો છે લ્યા.
એ ઉજાગરો હોય તો ઉજાગરો, તમે મેં કીધું તું કરવાનું કે આખી રાત જઈને ફોન જ કરો, ખબર નથી પડતી.
તો ભલે હનાહી ખેતી વાળી છે, બોલે તો જવાનું ખટક લાગે.
હું ફોન કરું
ફોન કરજે ખટક લાખ ફોન કરજે.
એને, આપણે તો જ જઈએ રમવા.
હાવ હાવ તો જ જઈએ.
હા આકાશ, મેં તને વાત કરી હતી ને, અમે આવીએ ત્રણ જણા. હો હા, એ હાલ જ આવીએ, હાલ જ. હે હે જલ્દી ફટાફટ. હા હા,
હાલ હાલ હાલ. આજ તો એક રૂપિયો જીતવાના દઉં, બધા લઈ લઉં તો તું ખાલી.
અલ્યા ગટુભા, પાવડો તો હવે નેતો મેલો.
હા અહીંયા હવે બગીચા મેલ દઉં, અહીંયા હાનું છે જગ્યા તો.
પેલા હોમું હોય ના મેલો, પેલો પેલો મેલજો.
પેલા ફોન તો કરે તો મેં હવે કેટલા રાખ્યો, હવે ખબર પડે.
હા હા તો હું મેલ દઉં ન્યા.
હવે પાવડો મેલો હોય પેલા.
હા નહીં મેલું.
અને આપણે તો શું આયા છીએ?
અરે ઉપર ઉપર, અરે
આ ન્યો બાથી, આ ન્યો બાથી, આ ન્યો છે.
હા રે
અરે ઉપર આવી જાઓ.
હાના હાના હાના.
વાહ વાહ, હા.
આમ તો નાખી છે ના ગરમીનો તપી ના તપી જવાના પર.
અલ્યા ઓય, લે આમ શું રાખ્યું તી?
હા, અરે ઉપર કોઈ આવે નહીં.
અલ્યા એ વાત સાચી. ઓમે હું નહીં આવા એના કરતા પેલું નેસા હારું તું બગીચામાં.
તો બગીચામાં તો પોલીસ પોલીસ તો કરશો?
આ તું હી ને તો સંભાળવા વાળો સંભાળ લેજે.
તું જોયે ના. હા
હું જે નહીં રાખવું હોય.
ના ના, આમ છો મજા આવે ના
ના ના
ઓય ના મજા આવે યાર.
આવે યાર.
ના તો નેચે તો બગીચામાં છે.
તાણે ન્યા તો એના કરતા સારું છે.
તાણ
જો પોલીસ આવે તો હું જ નાહી ગયો તમારા પગ હું.
એટલે પણ તને હોર રાખવા જ રાખ્યો છો અમે, તારે નહીં આવવાના અમે.
આ તો નાચા આ ખતરનાક. આ ખતરનાક.
અરે જલ્દી કર, હેલ કાઢો કાઢો, બૂટ બૂટ કાઢો.
હા, ચોધરી બે જણા ફટાફટ.
અલે પત્તો.
અરે અરે અરે
આ નાયો ને, આ નાયો છે ને,
હા, એ વાત સાચી.
આ લાવ્યો જો.
ફોન કરી દીધો પણ આ તો હું ભૂલી જતો ને એટલે.
આનો નક્કી પીજો લાગે છે મને તો.
અલ્યા નહીં પી ગયો યાર તમે.
તમારે બેહવાનું એ નક્કી નહીં યાર.
આ તો હોનાનો પત્તો લાવેલો, હોનાનો ગોલ્ડન પત્તો, એ ગોલ્ડન પત્તો.
મને તો તમારે એવો પર વિશ્વાસ નહીં.
હા હા હા, મારો બેટો હોનાનો લાયો છે લ્યા.
તો પૈસા આલજો પા, મફત લાવ્યો હાલ તો દુકાનમાં.
હું જીતે તો ના લે. અને મને તો એનું ચીપતાય નહીં આવડતું ન્યા.
અલ્યા
તમને આવડે છે?
અરે ભાઈ, મારે રમવું, મારે રમવું હોય ને.
અહીંયા આ લંબાયા તો આવા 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 આવા
ઓવે તાણ.
બેહી જવાનું હોય રમવાનું હોય તો.
હા હા
હા હા, તમે બેહો, હું આવું પાણી બોણી લઈને બાટલો.
પાણી પાણી નેતા હેડ.
સારું, અરે બા જોતો રહેજે. સારું, જોતો રહેજો.
કેટલો દાવ નાખો છો?
હો રાખો ભૈયા, પોચ પોચ રૂપિયા મજા ના આવે.
હા હા હા, નાખી હેડો.
હા, હોવાનું રાખો.
હા હા, નાખી.
બરોબર, હોનું.
એ કેમ વેકવાનું? ઓમ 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 આવે એમ ઓમ.
હોમ હોમ ઘર ઘંટી અડે, હા, ઘર ઘંટી અડે. હા, એમ.
એક તમાનું, એક તમાનું, એક તમાનું, એક આ માનું, એક તમાનું, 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 એક આ માનું, તમાનું, તમાનું, તમાનું અને આ એક માનું. ન્યા
મારી મારી ખરા પણ એક હારી ના દો.
મેના હદો પતા પતા રૂપિયા આલો.
નાખો મેલો.
અમો પતા માના પતા બાકી ન્યા અમો.
અલ્યા હોનો સા
હોવાનું કીધું છે.
હોવાનું કીધું?
તાને.
હોવે.
હા, તો હોવાનું રૂપિયા માના.
લ્યો તાર.
આ હો મારા.
અને એ આમાં હો બંધ.
તો મારે હોવાનું બને 200 થઈ.
લ્યો તારા હોવાનું અમારે બંધ.
આપા બહો.
આપણે 200 પૂરા થયા.
આપણે
તારા 200 થયા, મારે 200 થયા, તારે 200 થયા.
હા, તમારે આવી હેડો, તમારે આવી હેડો.
તમારે તો ડાયરેક્ટ કેશ જ રાખો તમારે આ હેડો.
બંધ કરી મેં.
હા, પણ હવે ફરીથી
ફરીથી
અમે એક તો
આવ્યો.
આવ્યું ને.
ખનો
હા લ્યો.
અરે
લે ભાઈ, આપણે 300 થઈ.
આપા એ
આ ભાઈ હેડો.
મારી અચ્છા
હા
હાન હાન બોલો.
ભાઈ, હું આવું બંધ નહીં કરતો. મારે 200 થયા હતા, હું 300 પાછા લીધા.
હા હા,
આ જોઈ લો, બરોબર? અને આ એ હા ઉપાડી લઉં.
ઉપાડ લો. હા, ઉપાડી લો, જોઈ લ્યો.
ખાલી બાજી હો, જોઈ લઉં.
જોઈ લો.
ઓહો,
ભાઈ, જલ્દી કર, આટલી બધી વાર ના હોય.
આપણે ગયા.
જ્યાં તમે હા તો આપ ચાછો
લ્યો બંધ આપણે.
આ બે થોડી જો ભાઈ.
ભાઈ, હું એ જોઈ લઉં હવે.
હા જોઈ લે.
કાનભા ગોતતા નહીં.
એ કમાય કારભા આજ કોક કરીને આયા હું નક્કી.
હું ના ગોઠું, હું પાહો મેકે.
પપ્પા
લે ભાઈ, આપણે જ્યાં હો હો જ્યાં.
જ્યાં જતા રહો લાઈ બોલો.
બરોબર.
હેડો તાણે ગટુભા.
હા હા,
ઉભા ને એક મિનિટ.
હોબરો
ઉઘરાણા ના રાખજો હો ભાઈ.
ના ના, એમ તો હાલ તો પન્યા છે.
ખોજાના મારે સહી હાલતો પણ આ તો હું કા
એને તો તમારે ચેકો કાજે હાથનું હોય તો હો.
બાપા સમજ.
હવે કરવો હાલો.
હા તો આપો 500 પુના.
ભાઈ હોભળો મેં વાત જરા, મારા 300 થઈ હતી, આ 200 હું લઈ લઉં અને પૂરી બરાબર,
અને આ બે પૂરી.
હા તમે જો,
અને હું પૈસા બીજા લેતા આવું થોડા.
અને તમારે 500 પૂરા.
હા લેતા આવો પૈસા લઈને આવો, ખટક લાખો જો તો પૈસા મને આવું છું જુગાર આવવાનો મેળ આવતો
હો, લઈને આવું. હા.
અને રમાઈ ગયા છે.
છે. બોલો.
એક તો જતો રહ્યો જોયું ને
હા હા હું બેઠો છું લ્યા, તું જાઉં જ્યાં ગતું ભા બેઠા છે ને ના ગોઠે લ્યા, તમને ખબર નહીં પૈસા તો દુકાનમાં તો ઓમ વેલી નાખું લ્યા. આ હેટ
ભાઈ, આ બંધ ચાલુ કરે ને ભાઈ.
આ બહોની નોટ છે બરોબર.
હા
આ આયા આપણે હો,
અરે આવો લ્યો, તારા બે આયા લ્યો, આ એ બીજા હો,
આપ બીજા હો એટલે આપલા બહો પુલી,
બીજા હો,
આપ બીજા હો,
બીજા હો.
આપ બહોની પુલી.
કટો વાત કહું, હું કહું કારબા જોર મારી રહ્યા હું.
હા મને જોઈ લેવા દે ને લોટા પછી મને હું જોઈ લઉં ભલે.
હા, હું એમ જ કહેતો તો. જોઈ લે જોઈ લે.
જય માતાજી, જય માતાજી. એ આવું છે
જબર છે નાક આપણું જ છે.
આપલું છે. આયો બહો
હવે મારે મને લાગે છે હવે જોવું પડશે, નકર પેલો જોયું છે, મારે જોવું તો પડશે જ. લ્યો તાર
બનમાં
ના જોવું.
જોઈ લ્યો તને
તો તમે હું લેવાના છે?
જોવાના હોય નાખી નાખવા દે કે જોવાના નાખી છે.
હા હા,
અલે ભૂલી ગયો યાર.
હા ના ના ઘરના છે એટલે વાલે તો કોણ કે ને કના ઈવન વાની
આપણે કેવું પડે ને. હા, એટલા જ ને.
હા તો બે નવ્વાની કોઈ છે. આ તો ઘટિયાને ખાલે કરીને જો ઘેર ના મોકલું તો મને કહેજો તાને. લ્યો હળો 200
જબા જોન માની ન્યા છે લ્યા.
જબર છે કોક.
આવા આવું મુએ
આવો તમારી મરજી, બસ મન ના કહેતા.
ના ના એક બે નાવું નાવું વાની ચોક ડાઉન પડી જાય તો જમ અહીંયા બહો આવ્યો.
હા, વાત હાચી છો. જોર મારો જબ્બર
લ્યો, આ 200 બીજા આયા હેડો.
હવે માને ખોલ મનાવી પડશે.
બનાવી દો, ખુલ બનાવી દો, ખુલ બનાવી દો.
તે તોય વાગે ખોલ
તમે બસો એ, તમે બસો એવું ખુલ બનાવો કીતાણી.
બથોય વાગે. હા ના તને આપણે ખોલ માનો હદો
ખોલો તાને.
નો એક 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 બે નો નો
અરે
ના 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 ગજબ કરનો છે ના.
પણ ના હોય નહીં, તમારે બારે છે. ધાટ
એ હે.
પણ
ખોલો ખોલો ખોલો, હેડો. એક તો જો, આ તમારો નંબર છે, હવે બીજો નંબર.
બધું પતી ગયું લ્યા.
આયો લાયો જ્યાં
આ બધા તીલા નતા લ્યા.
ખોલો ખોલો, હજુ એક બાકી હે.
કાલબા લઈ જાઓ તમે, જીતી ગયા. માં તો બે તીલા જ લ્યા.
લો તારે.
જો ખાલી કારબા તો મેં કીધું તું ને.
મારા ઉઘલા લઈ ગયા, કાલબા લઈ ગયા. બધું સાફ કરી નાખ્યું અને પેલો ચકલા ન્યો આવ્યો તો તે.
અરે આવ્યો
હા, આયો આયો
આયો આયો,
આવ્યો.
આયો આયો.
આજે ફટાફટ બાજી પર હેટ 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 ખટક લાગ.
હા, આવ્યો હો.
સીપી નાખી જો.
હા હા.
બસ.
બે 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 ત્રણ. લેલો ભાઈ, તમે બિલાન કરો. દોન તો મેલો પેલા.
હા હા, મિલે છીએ.
અને આપનો દાવ.
એ આ માર દોખ,
આ મારો દોન.
આ બિલાન.
આપણે એક બંધ નાખો, આપણે માં તો જોઈ લેવું છે યાર. હું તો બહુ ગહાઈ ગયો છું, માં તો નહીં બધા પાહા.
હા, તે ચાલો પછી તમારા બધું.
અને પછી જશે અમને.
હવે પટવા જાય છે.
હવે પેલા હવે પ્રતાપન આવવાનો ટાઈમ થઈ ગયો હમણાં.
ચમ ઈવન લ્યા?
એવાને આવવાનો ઓટો આ સાઈડ આવવાનો ઓટો હતા ટાઈમ.
અલે પણ ઓટો પણ
એ તો વાંધો નહીં, તો આપણે પતાઈ જવું. હું તો જો ભાઈ, હું તો જો, માન આબુ નહીં, માન નહીં આબુ.
આઈ.
હા, તો તમે રમાતા હું આવું.
હા, નહીં.
લો તાર.
હે હે, બે નહીં તો હું નહીં
હું જવા દે કું.
અરે ભાઈ,
બેઠો યાર.
બેઠો છે.
હું એ જોઈ લો.
આ બન આપડો હો, બન.
હા,
બે તીરો તો છે પણ આબુ નહીં. ના ના, આયા હાલો 200.
આયા તમે?
ઓ આયા.
આવો આવો.
લો બંધ
લ્યો બન. આબાનું ભાઈ.
આ પૂરી થઈ જાય અમારે.
કોની થઈ ગઈ ને? હવે ઊભા થઈ જજો, બોલતા નહીં, કશું લેતા નહીં.
હા, પૂરી થઈ. હા હા.
લો.
લ્યો.
આ બે ભરવાના આવ્યું. હવે હું કરું? લે તમે ભાઈ, હું જ્યો હેડો.
જ્યાં તમે? હા હા, વાંધો નહીં, મેકીને જતા ના હેડો.
હા, જ્યો. હા
તે ખોટું બિલાન ના બગાડવાનું અમારું.
હા, લ્યો.
વાત જોઈ જતા ને બેજો.
હા, બેઠા છીએ હવે.
કારબા તને ખેંચી ગયા હે. હા, કારબા હું આ બધા ખેંચી લઉં, બધું ખેંચી લઉં બધું.
અને લાવજે હોવાના નાતના કશું વાંધા નહીં. આ ફટક લાખો.
હા હા, લો
એ 200નું કરો, 200નું 200નું કરો. હા, 200નું 200નું.
લે, તારી ઈચ્છા પૂરી કરી નાખું.
હા હા,
લ્યો.
લે 200.
200.
400.
હું ચાંછો છા.
તો 300 નું થઈ ગયું.
હા, તે હો વધે એમાં લ્યા, બીજા હો.
ના, 300 નું થઈ ગયું મારે.
એટલે 500ની પૂરી થઈ. આ પહાડ 300 નાખો ને.
લ્યો તાર.
હા, એ હા, લ્યો પકડો. આ 500ની પૂરી થઈ ગઈ.
હા, બરાબર.
લો લો, 500 નું.
500 નું વધ્યા, ચાલ વધારી,
હા, લેવાનું બધું નહીં.
ચાલ વધારી ભાઈ.
રહેવાનું છે ને, માનો મેં તો ઓછો વટતો નહીં જાય એ.
નાખો નાખો, 500 નાખો આપણે. અરે અરે નાખો બે, આ 200ની છે ને બે.
હા હા, નાખું નાખું નાખું.
બે 200ની નાખવાની, કોની નાખી દો.
નહીં આવે, નાખું. લ્યો.
હમ લ્યો લો.
છ હો છા ન્યા.
હું જોઈ લઉં હો, જોઈ લઉં હું.
હા, જોઈ લો.
જય માતાજી કહેજે પાહો.
જય આઈ જા. એક આવે ને આપણે બેવાનું આવી જા. ઉઘરાણું બુઘરાણું બધું આવી જા.
બધું બધું લાવી દેવાનું છે આ વખતે તો. આ તો જોયું ને આગળ વધતું પણ એને થાપાએ વધ વધ.
અરે વધુ છું, હસતા હસતા જોવું પડે ધીરજ.
આ જો જો તો ખાતી ખાતી કના. અલ્યા દેખાય અલ્યા.
આય આપણું છે બધું.
આય આય તું ખાલી આય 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 તું પાયા પૈસા લઈને આય.
લે લે પૈસા લે. લ્યો 1000
આયા હેડો.
હે ભાઈ, આપણે જોઈ લે.
1000
જોવો જોવો જોવો, એ કૂદી જાય, આપણે જોવું પડશે.
એવું કરવું હોય? એવું છે?
હોવ,
આજે ના તમારા ઘરના જમીનના બમન નન્યન બંને બધું લઈ લેવું છે.
બધું ખેંચી લો.
આય જા તું ખાલી આય જા.
હા ખો, હા ખો, મને જોવા દો પેલા.
જોવા દે જોવા દે. હે માતાજી.
હા, બે તો આયા છે, હવે ત્રીજો આવી જાય તો પછી આપણું જ છે બધું,
હા હા, બધું આપણું આપણું.
આપણું જ છે.
નાખો નાખો નાખો
લે આયો,
પાછું નહીં પરવાનું વાત તો. લ્યો
નાખો.
લે
લે,
લ્યો
લે,
લ્યો.
એમના તક પટી ગયા.
ના વાંધો નહીં, આ બધું અમારું જ છે. હવે કાઢો કાઢો જેટલા કીધા હોય ને બધા.
લે
લો
લે,
અને એમ પતી ગયા આપણા હોય એટલા જ મેળવા પછી કહો.
લો. હા એટલે હું આવા ના ના
ખોલ મારવાની, ખોલ ખોલ ખોલો.
અમારે 500 1000 છે અંદર ભાઈ,
હા એ તો કહું આપણે નાખવાના હજાર.
હા
આપણે 1000 છે અંદર હજી તો
હા,
આ પછી હજુ 500 જ નાખ્યા, 500 નાખ.
અમારે.
નાશા ના કાઢો હવે.
હા હા, નાચે નાચે, શું હો થઈ નહીં રહ્યા કોઈ.
અને એનો મારો બેટો તોય કટ કટ કરો છે ને.
કાઢવા જાય ને આપણા જ છે કે.
હા લ્યો,
આયા છે તાતો લે છા.
નાખો અરે નાખો.
ખિસ્સો ખાલી.
ખાલી તો એક કામ કર, મારા જોડે છેલ્લા 1000 રૂપિયા પડ્યા છે બરોબર.
અલા
એક નાખ જો એટલે પાછો પડે ને તો ઠીક તને છો મલાઈ દેજે.
શોધ કરાવવાનો છે.
કેમ કે બાજી તો આપલી જ છે, એને કોઈ કચ્છું અમે મળવાનું નહીં.
હા કશું જ નહીં. લાય 1000 રૂપિયા લાવજે તું.
મને કાઢું તું હા ખા
હા ભાઈ, આ તો ફોનમાં બોનમાં બધા પૈસા રાખે. અલે
લે આઈ જા હેડ.
100 મારો.
એવું થયું.
હોવા એક એક બોલો હલો પટપટી એવું થા.
હા 100 મેં આલ્યો એટલે તમારે પહેલા છોડવું પડશે.
અલે, એક વસ્તુ મૂકો.
અરે એક થી તો કોઈ ના થાય.
એક ની કોઈ ના ચાલે, એક અમારે એક.
એ એક
અને આ કોઈ આયા ના
ઓય આવું કરો તમે. હા, કાલે દારૂ પી રખડતા હતા તમે.
પાછી જોમી હા.
ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો.
કારભા તમે ને તમે બહાર, તમને ખબર નહીં. તમારું ઉઘરાણું તમારા છોકરાએ આલી દીધું હોય.
અને તોય આયા.
એ તમે બેને ઉઘરાણું તો મારને રમવા બેસી જતો જુગાર લે.
હા ઉભા રહો, આટલો દાવ પટી જવા દો. ઉભા રહો, મારી વાત ઉભા રહો.
2 મિનિટ 2 મિનિટ ખાલી.
પણ નટુ, મેં તને પહેલા કીધું તું અભર, હવે નહીં આલું મોને તને આવા ધંધા કરવાના.
ગટુભા, સમજાવો કે આ બધું આપણું જ છે.
એ ગટુભા,
હું તો નહીં નમતો, હું નહીં નમતો, આઈના નમું છું, હું નહીં નમતો.
શું ને એમ તું? અલ્યા તું તો હવા દેવું ગટિયા, તું તો હવા તું ના રમે બધા થાપાય હમણાં.
આ જુઓ, અહીંયા હું નહીં નમતો, હું નહીં નમતો, પણ આઈના નમું છું.
ના તો યાર બધા બારના બારના બોલાય. કાકા તમે તો તમે હમણાં વાજે આવી જાઓ.
અહીંયા બાના નહીં,
હા હા, મારી વાત સાંભળો, ઉભા રહો હવે.
તમે ખાલી 2 મિનિટ ઉભા રહો, હું વાત કહું આમાં.
બે મિનિટ બેહો કે.
અય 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 અય, ઉભા.
શું 2 મિનિટ હાલ્યા પાતા પડો જાવ જો.
ફોન હું સાઈડમાં લઈ જાઉં, તું એકલા કર કટાઈ દે. હું સાઈડમાં વાતો કરું એકલા કર બધી.
પણ એ
ઊભા થવાનું કરો. લે વેડી નાખું બધું હું હમણાં.
લઈને જતો રહું લઈ, એટલે લઈને પછી જીતું ને એટલે જતો રહું એટલે આમ અહીંયા પર આગળ.
તું જો પહેલા એ હું કઈ છે બરોબર, હું જોઈ લઉં.
હા
તમે લમો, હું સાઈડમાં વાત કરું.
ખોલો ખોલો ખોલો. શું? હા, તમે કરો.
ઊભા થવા બધું ઉલાડી મારું બધું હમણાં હાલ હમણાં.
અહીંયા ઉલાનું નહીં, આ બધા આવો, આ બધા આવો. હું કહું છું ખબર છે, આ બધું આઠમના ઉગલામાં માટે જ થાય છે. કા પૈસા આવે ને તો તમને આલી દઈએ.
તો કોઈ લાખો રૂપિયા ઉઘરાણું નહીં કોઈ આપણે.
લાખો રૂપિયા નહીં, પણ નાના કોમમાં આવો બે જણાના.
આટલા બધા પૈસા તમારા જોડે તો ઉઘરાણું તમને ચાલતા મને તમે એમ કહેજો. આ જુગારમાં પૈસા આવો તમારે
અહીંયા ઉગલાના નહીં, તમે જોવા તો ખરો, ખાલી આટલું જોઈ લો, ખાલી આટલું જોઈ લે ને, જોઈ લો ને મારા ભાઈ, આટલું જોઈ લો.
ઘટિયા. આ મને આ બધું ગમતું જ નહીં જુગારનું પણ જો
2 મિનિટ ખાલી,
ખટક લાગશે
ઊભા કરો ફટાફટ.
2 મિનિટ, 2 મિનિટ.
ખોલી દેજો.
ખોલો ખોલો ખોલો.
હા લ્યો તાર,
તું બે કાઢ્યા પણ ત્રીજો નહીં હોય, નહીં હોય.
નહીં હોય.
હા લે તાર.
જોઈ લે ઉપર બંધ લટુ દે થઈ જાય ભિખારીના જેમ તમે.
અલ્યા
આટલા પૈસા હોય મારે બંધા ઘટે તું બોલો થાપ ને તને તો આ બધા નાટક તમારા બહેનો જોઈ લે. દર આઠમે તમારો જ ધોધ્યા હોય છે. આ ગામમાં તમે છોકરા શીખવાડો, આ છોકરા શીખવાડો તમે.
2 મિનિટ. ગટુ ના
હું નથી તો મારા 1000 રૂપિયા માલ આજે ગેસનો બાટલો ભલાવાલા પલા એ હાલી જોલા. હું તો તું તો કચાનો ના લાગ્યો મને.
પાઘડી નહીં રહી.
ઓય ઓય વાત કરો તમે બધાનો. ઓય વાત કરો.
અમાર હવે હું કે હો ભાઈ,
એ ઓય તું ઓય તું એ બહારથી આવું આઠમ કરવા આવું જુગાર રમવા આવું લે.
આઠમ કરવા આવ્યો.
આ તો તું એ નોકરી જો એ નોકરી પૈસા હોય રમવા માટે પૈસા લઈને આવું છું.
પણ હું તો એ મહેમાન ગતિ આવતો હતો.
મેં એમ ને વાપરો તમારા જોડે વધારે પૈસા હોય ને તો આપણે આ ને માટલી ફોડવાની, આપણે જે મટકી એનો ચડાવો બોલવો હવે. જે વધારે ચડાવો ને જે વધારે બોલશે એનો જ માટલી ફોડશે આજે.
હાર મારી વાત સાંભળાડો. હવે એક બીજી વાત જો, આ તો હું તો રોજ જુગાર નહીં રમતો, આપણે તો આઠમનો જ શોખ છે એટલે આપણે રમવા બેસીએ.
હા પણ ના રમાય, પણ હવે ના તમે ગયરા થયા હવે તો ખબર પડે ના પડે.
હા, આઠમનો જ શોખ છે, બાકી આપણો કોઈ શોખ નહીં, બરાબર? અને આ પૈસા આપણે એ આઠમમાં જ વાપરવાના છે, બરાબર?
હા બરાબર.
અને આપણે મટકી ફોડ કરવાનું હોય મોં ચડાવો એ બોલવાનું છે. જો જે ચડાવો સૌથી વધારે બોલશે એ મટકી ફોડશે.
બોલશે બસ હું એ જ કહેવા માંગુ. હવે બહુ પૈસા ને તમારા જોડે બંધ બંધ થાપ મેલું.
આ જોવો, આમાં આપણા બેનું આવી ગયું ને, આમાં
હાનું
આમાં બેનો
બધાનું આવી ગયું.
તમારું ના આવ્યું. આ તો તમે હારી ગયા હો મો તો.
આમાં બેન
માનો બેટો ભાઈબંધ ફરી ગયો ને આવ્યો એ.
ફરી
હા
નહીં, તમારે બેન બહુ હોય હવે હવે આવી જજો બરાબર બધા. માયા મટકી ફોડનો ચડાવ બોલો ને, જે સૌથી વધારે પૈસા ચડાવ બોલો ને એનો માટલી ફોડવા ઉપર ચડશે. આ તમને કહી દીધું. અને લાવા કાઢવા પૈસા જો, આ પૈસા બધા એમ જ વાપરવાના, મારે રૂપિયો લેવાનો.
હા, પૈસા
ઉગવાનું લઈને આવી જજો તમે. જો ચડાવવાનું તો અલગ ને ઉગવાનું અલગ. લેણું હું જવું હવે.
અને આ મટકી ફળમાં તો આ મુ આ ગટ્યો હું ચલે લ્યા.
હું હું ભેગો
તું આવું હું જાય હું જ આ ચલાવવામાં જો હું બોલું એ પૈસા પૈસા બોલું જો. અહીંયા જોઈ લેજો લ્યા નટિયા કાલભા, આ નાતની મટકીમાં આ નટિયો ગટ્યો ગટ્યો ગટુ ભાજ આજે મટકી ફોલશે, જોઈ લેજો તમે તાના.
વાહ જીજે તું.